મિત્રો, તમે મને ઓળખતા છો, મારું નામ છે Mehul Baraiya. આજે આપણે જવાનું છે મિત્રો કેરીઓ લેવા ફ્રૂટ માર્કેટમાં. હાલો જઈએ તળાજા, કન્ટિન્યુ મિત્રો વિડીયોમાં. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઉસળી અને નીચલી વિશે પેટ્રોલ પંપે આવેલો છે. પેટ્રોલ પંપે મિત્રો, પેટ્રોલ પંપ નવો હમણાં બન્યો, જેને મિત્રો પેટ્રોલ પુરાવું એ પેટ્રોલ પંપ એટલે પેટ્રોલ પુરાવી. મિત્રો, તમારો ભાઈ કરી નાખી ઠામુકી એન્ટ્રી તળાજામાં. મિત્રો, તમે જોઈ શકો છો તળાજાનો ડુંગરનો વ્યૂ એક નંબર આવે હો મિત્રો. મિત્રો, આપણે જવાનું છે ફ્રૂટ માર્કેટ. મિત્રો, આપ તમે તમે તળાજામાં કોણ કોણ રહો એ કોમેન્ટ કરી ગયો મિત્રો. આપણે તો મેં તળાજી મિત્રો, કોણ કોણ તળાજામાં રહે કોમેન્ટ કરી નાખો મિત્રો. આપણે પહોંચી ગયા છીએ ફ્રૂટ માર્કેટ. તમે જોઈ શકો છો અહીં કેરીના ભંડારને ભંડાર ભીડા મિત્રો. તમે જોઈ શકો છો આ કાશુ કેરીના ખોખા અને મિત્રો આમાં એ મિત્રો ઢાકેલી કેરી, કોને ખબર કેવા કલરની હોય કે પાકલ કે કાશી, કાંઈ ખબર ન પડતી મિત્રો. હવે આપણે આ કાંટો થાય મિત્રો, અહીં કેરીઓ લેવાની ચાલુ થઈ ગઈ છે મિત્રો હરાજી. અને હવે આપણે જવાનું છે મિત્રો કેરીઓ જોવા મિત્રો. આ જો એક એકસો બારના ભાવમાં જેલી કેરી મિત્રો, એક નંબર હો મિત્રો. કેરી એટલે કેરી. આ મિત્રો સોહણિયા કાંઈ કાસા સોહણિયા. આ મિત્રો કેસર કેરી લાગે મિત્રો, કેસર કેરી છે મિત્રો. આ તો એક નંબર કેરી હોય હજી મિત્રો. અહીંયા છે ને કેરીઓ લેવી પહોંચી જાઓ મિત્રો. આ મિત્રો મિત્રો આ ભાઈ કે રૂસ કેરી છે મિત્રો. તમે જોઈ શકો છો આ દાદાને તેમ ઓળખતે રૂસ કેરી છે મિત્રો. દાદા કે રૂસ કેરી, આ દાદા કે વિડીયો ઉતાર. બદામ કેરીને રૂસ કેરીને ડીશમ ને ડીશમ આવે મિત્રો. જેને મિત્રો કેરી ખાવી એકવાર પહોંચી જાઓ ફ્રૂટ માર્કેટમાં તળાજા. કેરીઓ એટલે કેરીઓના ખોખાના ખોખા પીડા મિત્રો અહીંયા કેરીઓ લે મિત્રો. આ એનો ભાઈ લાગે કેરી મિત્રો. આવડે કેરીને શું કહેવાય એ મિત્રો તમારે કહેવાનું છે મિત્રો. મને ન ખબર આ કેરી કઈ છે મિત્રો. તમારે નામ આપવાનું છે કોમેન્ટમાં આ કેરી શું કહેવાય. પાકલ સુહણિયા મિત્રો, તમે જોઈ શકો છો સુહણિયા હાથમાં એક હતા કળશો રસ નીકળે, તગારો નહીં નીકળતો મિત્રો, કળશો રસ નીકળે. ને આવડે કેરી કઈ છે બદામ કેરી, આલો કેરી, નખી નખી વેરાયટી આવેલી હો મિત્રો. અહીંયા લાઈક કરવાનું ભૂલતા નહીં. અહીંયા શીકુની હરાજી થાય મિત્રો.
ચીકુ ચીકુ મિત્રો તેને ખાવા એ હરાજીમાં પહોંચી જાઓ મિત્રો. અને આપણે ખાઈ લઈએ ચીકુ. ચીકુ ખાઈને આવી ગયા છીએ મિત્રો. કેરેટ દવા મિત્રો, અહીં કેરેટ ઠાકેલા છે, તમે જોઈ શકો છો. કાચું કેરીના કેરેટ આગળ ઉઘાડે એટલે બતાવું મિત્રો તમને. તો મિત્રો, આ પાકલ કેરીના કેરેટ ફીરા. આ સાત હજારની કેરી લીધી આ ભાઈ કહેતા મને. સાત હજારની કેરી આપણે ખરીદી. પાંચ માં સાત હજારની કેરી છે મિત્રો. કેરીનો ભાવ એટલે હરાજીમાં મિત્રો. કેરી એટલે પછી એક નંબર હો મિત્રો. કેરી એટલે સારામાં સારી કેરી મિત્રો અહીંયા મળે છે મિત્રો. નેચરલ કેરી મિત્રો, ઓર્ગેનિક. અને પછી પડીઓમાં પાકેલી હોય મિત્રો, કંઈ નક્કી ન કહેવાય કેરી કેવી હોય. આપણે તો નેચરલ કેરી લીધી છે. હાલે મિત્રો, કાંઈ શું કેરી આવી ગઈ છે મિત્રો. કેરીઓના ભંડારે ભંડાર મિત્રો તળાજા માર્કેટમાં. એકવાર તમે તળાજાની માર્કેટ તો આવો મિત્રો, અહીંયા ભાવની બોલી થાય છે મિત્રો. એકસો બારની કેરી વેચાણી મિત્રો, પાકલ કેરી. અહીંયા સોહણિયા અને કાંઈ છે કેરી, કેરેટના કેરેટ ભેરા મિત્રો. જો મિત્રો, એક નંબર હો મિત્રો. એક આશર ઉતર્યું ને બીજો આશર આવી ગયો મિત્રો, કે ઉતરે છે કેરેટ.
આ કેરીઓના ભાવ આસમાને પહોંચી ગયા છે મિત્રો.
જો મિત્રો, એટલા કેરેટ હવે મિત્રો જો તમે.
આપણે આ કેરીઓ લેવાની થતી નહીં મિત્રો. આપણે તો મિત્રો પંચાવન રૂપિયાની કેરી લીધેલી છે મિત્રો. કેરી પછી બતાવું તમને. આ તો ભંડાર ને ભંડાર છે મિત્રો કેરીઓના. આમાં આપણે કેરીને લેવાની મિત્રો. તમારે કેરી લેવી હોય તો ભૂમિ શિવ સામે વાયુ શકે આવી જાઓ મિત્રો. અહીંયા આ ફ્રૂટ માર્કેટ તમે જોઈ દેશે મિત્રો, જનતા હોટલની બાજુમાં મિત્રો. આ કેરી લેવા માટે જનતા હોટલની બાજુમાં આવવું જોશે મિત્રો તમારે. મિત્રો, આવડો વીડિયો ભાઈ જેકભાઈ અને કૌશિકભાઈને પગાડો મિત્રો, એટલી મારી વિનંતી. એ પણ ફ્રૂટ માર્કેટની મુલાકાત લે મિત્રો. અને મિત્રો, કેરીઓના ખોખાને ખોખાને અલગ અલગ વેરાયટી છે મિત્રો અહીંયા. એટલી વેરાયટી આપણને યાદ નહીં રહેતું, એટલી વેરાયટી, દુનિયાની વેરાયટી મિત્રો અહીંયા. અને હવે આપણે જવાનું છે મિત્રો કેરેટ કેરેટ લેવા મિત્રો આપણું. આ તો મિત્રો લેનમાં ઊભું રહેવું હોય, કેરેટ લેવાનો વારો નહીં આવતો મિત્રો. દુનિયાના કેરેટ હવે મિત્રો અહીંયા. આપણે મિત્રો કેરેટ લેવું હોય તો કલાક તો લાઈનમાં ઊભું રહેવું પડે. કેરીઓ સખાય છે મિત્રો આપણી. કેટલા કિલો કેરી થાય આપણે ખબર પડી છે મિત્રો આપણને. હા ભાઈ, એની કેરીઓ વેચાઈ ગઈ, બીજા લઈ ગયા એટલે એ ભાઈ એની કેરીઓ માટે જોવે છે મિત્રો. બે હજારનું કેરેટ પીડ્યું મિત્રો. અહીંયા આપણે આવી ગયા છીએ ડ્રેગન ફ્રૂટ જોવા મિત્રો. મિત્રો, ડ્રેગન ફ્રૂટ છે એક નંબર મિત્રો. ઓલા ક્યાં છે મિત્રો તાજું ડ્રેગન ફ્રૂટ આવા કે કોઈ મિત્રો. આ ડ્રેગન ફ્રૂટની ડ્રેગન ફ્રૂટની પણ હરાજી થાય મિત્રો અહીંયા. જે બી ફ્રૂટ લેવું હોય આપણે તળાજા માર્કેટમાં જરૂર આવો મિત્રો, મુલાકાત લો આપણે તળાજા માર્કેટમાં મિત્રો. મિત્રો, નેચરલ કેરી આવી ગઈ છે એકસો ત્રીસના ભાવમાં મિત્રો. પીલી રેડ મિત્રો, કેસર કેરી છે મિત્રો.
એક નંબરની કેરી સિક્કો મરાઈને આવી ગઈ છે એકસો ત્રીસની કિલો મિત્રો. અને પાછી રક્ષા આવી ગઈ છે, એમ રક્ષામાં કેરીઓ પણ કાંઈ આવી ગઈ છે. અહીંયા એકસો બાર ભાવે પહોંચી ગયા છે મિત્રો. માર્કેટ આસમાને સુઈ ગઈ છે મિત્રો. પછી તો આપણે છૂટકી લેવા જઈએ પછી દોઢસો પણ વેચાવાની છે મિત્રો. મિત્રો, ભીમ અગિયાર એને દી કોને કેરી નહોતી મળી, કોમેન્ટ કરી નાખો મિત્રો. તળાજા એકવાર મુલાકાત લો મિત્રો. આપણે તળાજા મુલાકાત લીધી એટલે મજા આવી ગઈ મિત્રો આપણને. હવે આપણે આવી ગયા છીએ મિત્રો, એક ભાઈ કેરી લઈને આવી ગયા છે સોહણિયા રેખા, કેસર રેખા અને સોહણિયા. તમે જોઈ શકો છો મિત્રો, કેરીઓ પણ કેરીઓ છે મિત્રો. અહીંયા એકવાર કેરીઓ લો એટલે મિત્રો મજા આવી જાય. આ સોહણિયા બીજા આવી ગયા છે, હાથમાં માઇન માઇન આવે એવડા સોહણિયું છે મિત્રો. તો મિત્રો એક નંબર.
આને આને મિત્રો અમે સોહણિયું કહીએ, તમારા ભાષામાં શું કહેવાય મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલતા ન મિત્રો. વ્યૂ એટલે આનો આવી ગયો છે મિત્રો. હવે આપણે કેરેટ લઈને બેસવાનું છે મિત્રો ગાડીમાં. આપણે લાઈક કરવાનું ભૂલતા ન મિત્રો. આપણે બેસી ગયા છીએ આપણે કેરેટ લઈને ગાડીમાં મિત્રો. આજનો આપણે મિની બ્લોગ આજ પૂરો છે. લાઈક.